ગુડ આફ્ટરનૂન બધાને, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગ વિડીયોની અંદર. અને અત્યારે આપણે કરી દીધો છે નવો વ્લોગ ચાલુ. ઘણા દિવસો પછી આપણો વ્લોગ આવી રહ્યો છે અને અત્યારે આપણે આવી ગયા છીએ દુકાને એકચ્યુઅલીમાં. અને આ બધું સામાન છે એ બધું ઉતારવાનું નીચે પાછો, અને નીચે ઉતારીને આ બધો સામાન છે ને એ બધું ભરવાનો છે પાછો. આમાં ને આમાં નવો સ્ટોક આવી ગયો છે, ફૂલ સ્ટોક થઈ ગયો છે આપણી દુકાનમાં. તો તમે બધા જલ્દી ને જલ્દી વહેલા તે પહેલાં ફટાફટ આપણી શોપને કરો વિઝિટ. તો અત્યારે આપણે એક નવી વસ્તુ આવી ગઈ છે, તમને બધાને દેખાડવું હમણાં. જોવા આપણા વ્લોગમાં આગળ આગળ જોડાઈ રહેજો. યુનિક યુનિક વસ્તુ આવી ગઈ છે આપણી દુકાને, તો બધું તમને દેખાડીશ આગળ વ્લોગમાં. અને પાછલું શટર અને આગલું શટર બે બંધ કરી દીધા છે. અને અત્યારે વાગવામાં થઈ ગયા છે, દેખાડું તમને, ફોન ગોતવો પડશે. તો અત્યારે એકચ્યુઅલીમાં વાગવાના થઈ ગયા છે 1:25 થઈ ગઈ છે, જુઓ તમે. અને અત્યારે હવે થોડુંક કામ ધામ કરી નાખી, પછી તમને મળીએ આગળ. જોવો તમે અને થોડુંક ટાઈમ લેપ્સ એન્જોય કરો. તો આ છે એ વસ્તુ, સાવ નાનો ફોન. તો તમે જુઓ આપણા વ્લોગમાં આખો આપણે અનબોક્સિંગ કરીએ અત્યારે. એની ફોન અને આ ફોન લેવો હોય રામોદમાં તો એક જ જગ્યાએ અને એક જ દુકાનમાં, રૂપલ મોબાઈલમાં ફક્ત ને ફક્ત તમને તમારા સસ્તા ને સારા ભાવમાં મળી જશે આ ફોન. તો ફટાફટ આપણા રૂપલ મોબાઈલને વિઝિટ કરો. ઇન્સ્ટાગ્રામનું પેજ તમને નીચે દેખાતું જ હશે, તો એને ફટાફટ ફોલો કરો, એટલે નવી નવી વસ્તુ આવશે એ સીધી પહેલાં ઇન્સ્ટાગ્રામના પેજમાં જ આવશે. તો ફટાફટ ઇન્સ્ટાગ્રામના પેજને ફોલો કરતા હો. તો બધાને મળીએ હવે, થોડુંક ટાઈમ લેપ્સ એન્જોય કરો. ત્યાં આપણે આ થોડીક વસ્તુને એવું બધું ગોઠવી નાખી. આ થોડીક વસ્તુ ગોઠવવાની છે આ બધી. પહેલાં તો આ બધો કચરો લેવો પડશે. આ જો આ બધા આમ જો ખોખાન બોખાન બધું જવા જ દીધું ગમે એમ. અહીંયા કચરો ને આ બધી જગ્યાએ આ બધું સાફ કરવાનું છે પહેલાં આપણે. તો આપણે હવે શરૂઆત ક્યાંથી કરવી એ નથી ખબર પડતી. તો હવે આપણે થોડુંક શરૂઆત કરી દઈ, આપણે દુકાનની સાફ સફાઈ કરવાની અને આ વસ્તુ ગોઠવવાની. તો તમે બધા આપણા બ્લોગમાં જોડાઈ રહેજો, આગળ આગળ શું થાય છે.
I'm swimming in.
Over with you, over with you. Feels so true, feels so new.
આપણે કામ ધામ કરીને બેસી ગયા નવરા થઈને નિરાયતે અને
નથી, આ ઓલું કરવા માંડ્યા ને બધા ચાર્જર ઉતાર.
नहीं, मैं गाली नहीं दे सकता।
नहीं, गाली नहीं देना।
फैमिली फैमिली देखती है।
આમ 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 ભાઈ જો, ઓર્ડર આપે ઓર્ડર.
ઓર્ડર જ હોય, ઓલા ચાર્જર બધાય ઉતાર નાખ, ખાલી છે ઓલા ચાર્જર ગોઠવવાનું.
અરે હજી મેં કેટલું બધું કામ કર્યું ને કામ કરીને મારે આ કરવાનું.
બોલે તારે ઈ જ કરવાનું.
તો એક વસ્તુ તમને દેખાડું. લાવો તો. આપણે એક મહેમાન આવ્યા છે, તમને દેખાડું પેલા. આ છે આપણા જયભાઈ. વાહ ભાઈ વાહ, નામ સારું હે. લાવો, આ લાવો. ઓછી આમ ભાઈ, આમ ભાઈ, હાવ આ હું મીંઢોળ બાંધો લાગે તમે. લગ્ન થવાના લાગે. એમના હાથમાં નથી દઈ શકતા તમે? જો જો, એમ હાથમાં ન દઈ શકો તમે? હા, જો કેચ કરી લીધું. આ હા, આપણું ઓશીકું મસ્તીનું સુઈ જવાનું આને ટેકો રાખીને. તો હવે થોડુંક કામ કરવાનું છે, ઓલા કામ બામ કરી નાખી. દાદા તો બેઠા જ છે, જો બેઠા અમે દાદા. તું એ બેઠો જ છે. આ જો સડ્ડા સડ્ડા ઘરે પહેરવાની વસ્તુ છે. દેવાજ કાકા ડાયલોગ માર દે હમણાં જો.
આ અમુક સડા પહેરી પહેરીને આવ્યા. સડા ઘીરે પહેરવાની વસ્તુ છે સાહેબ, બજારમાં રખડવાની વસ્તુ નથી.
હાલો, સાંભળી લીધું ને દેવાજ કાકાનો ડાયલોગ? એમ હોય તમે તો આ જોવો તમે, આ બધું હજી ઉતારવાનું છે. આ બધું ઉતારીને બધો નવો સામાન ગોઠવવાનો. તો તમે બધા આપણા બ્લોગમાં જોડાઈ રહેજો, ટાઈમ લેપ્સ એન્જોય કરો. તમે જો આ ખાંચો બધો આખો ખાલી કરીને અહીં ટેબલ હતું ને, એ ટેબલ જવા દીધું અમે. અને સાહેબ અહીં ઊભા હે.
મન નો લેતો.
હા,
તું જાવા દે ને તો તારો ફોન વયો જાય.
આ ખાંચો આવી રીતના આમ ગોઠવી નાખ્યો હરખું કંઈક કરીને. આપણે ગીત ગાવાનું ખબર છે ને? આપણે ગીત રીલ્સ બનાવવાની. રીલ્સ શું રીલ્સ? તો તમે બધા ઇન્સ્ટા પેજ અહીંયા છે ત્યાં ફટાફટ ફોલો કરતા જાવ લો. અને આવું કંઈક ગોઠવી નાખ્યું હોય. આ બધો નવો માલ આવી ગયો છે, તો ફટાફટ આપણી શોપને વિઝિટ કરો અને ફટાફટ આપણી શોપને વિઝિટ કરી નાખો. અને આ બધા ચાર્જિંગ છે ને સામે ગોઠવી નાખે, આ બધું સરખું કરી નાખી.
Love with you, love with you. Feels so true, feels so new. Love with you.
અત્યારે બનાવવાના છે આપણે ભેળ. અત્યારે બની રહ્યા છે અહીંયા મમરા, અને મમરા ભરવાના નથી, ખાવાના છે, પેટમાં ખાવાના. અને આ જો ડોકા કાઢે. અને અત્યારે એના પપ્પાએ હાંકી લીધો હરખાઈનો, મોઢું થઈ ગયું.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
નથી પેલું સમજી ગયા હશો તમે, સમજવાવાળા સમજી ગયા હશો. જો આને મમરા થઈ ગયા છે તૈયાર. જો મમરા બને છે, તો જેને ભાવતા હોય કોમેન્ટમાં ફટાફટ કહી દો. અને આજ મમરા પહેલાં બનાવી લઈ, પછી બનાવવાની છે ભેળ. તો તમે આપણા વ્લોગમાં જોડાઈ રહેજો આગળ. તું જો માય ખોટું બ્લોગને આપણે એને એન્ડ કરીએ છીએ અને એડિટિંગ કરવા બેસી ગયો હું. એટલે કાલે રાતે તો સૂઈ ગયો હતો, એટલે કાંઈ બ્લોગને એન્ડ નહોતો કર્યો. તો તમને આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં ફટાફટ જણાવજો, અને ઇન્સ્ટા પેજને અને યુટ્યુબ ચેનલને ફોલો કરતા જજો. બે એની નાખેલી જ છે અહીંયા નીચે, તો ફટાફટ ફોલો કરી નાખો અને ઇન્સ્ટાગ્રામ પેજને અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. તો બધાને મળીએ કાલના બ્લોગ સાથે. બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.
को सब्सक्राइब करो पहले। हाँ, जल्दी करो। मुझे पता है कि आप लोग नहीं करते हो, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। ये लाल कलर का बटन नहीं, इसे दबाओ, जल्दी दबाओ, जल्दी दबाओ, फिर मैं शुरू करूँ। दबा दो जल्दी, दबा दिया, घंटी भी दबा देना, ठीक।